એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી યોજાશે મંડળ આ પરીક્ષા સંપૂર્ણપણે પારદર્શક અને તટસ્થ રીતે ભરતી કરવા માટે કટિબદ્ધ છે પરીક્ષા સર પરીક્ષાના સંદર્ભમાં હવે ક્યારે પરીક્ષા થશે અને જે અંતિમ તારીખ છે ફોર્મ ભરવાની એમાં કોઈ ફેરફાર થશે કે એટલે તારીખ સુધી પરિચય ફોર્મ ભરવાની શરૂઆત ચાર જાન્યુઆરીથી કરી દેવામાં આવેલી છે અને એકત્રીસ જાન્યુઆરી પ્રથમ જાહેરાતથી જ અમે નક્કી કરેલી છે એકત્રીસ જાન્યુઆરીના રોજ એક અંતિમ તિથિ છે અને રાત્રિના બાર વાગ્યા સુધી ઉમેદવાર ફોર્મ ભરી શકે છે અંતિમ તિથિ અંતિમ તારીખમાં કોઈ સુધારો કરેલ નથી માત્ર જગ્યામાં વધારો કરેલ છે પરીક્ષાનું આયોજન અમે માર્ચ એપ્રિલ મહિનામાં કરેલું હતું પરંતુ હવે થોડો એમાં ફેરફાર થાય છે એ ફેબ્રુઆરી મહિનામાં બીટગાર્ડની પરીક્ષા લેવાની છે પહેલી પહેલી ફેબ્રુઆરીથી કોલ લેટર ઇસ્યુ થવાના શરૂ થઈ જશે સંપૂર્ણપણે ફેબ્રુઆરી માસ સંપૂર્ણ આખો મહિનો બીટગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યાઓ ભરવા માટે ચાર લાખ અઢાર હજાર ઉમેદવારોની સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાની છે ત્યાર પછી માર્ચ માસમાં પણ એક પરીક્ષાઓનું આયોજન થયેલું છે એમાં માર્ચ માસના દર રવિવારે જે બે હજાર નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી એમાં પ્લાનિંગ આસિસ્ટન્ટ સર્વેયર ગ્રાફિક ડિઝાઇનર મશીન ઓવરસીઝ વગેરે જગ્યાઓ ભરવા માટે માર્ચ મહિનાના દર રવિવારે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન થશે અને એપ્રિલ મહિનાના શરૂઆતથી જ આ જે સંયુક્ત પરીક્ષા છે જે ક્લર્ક લેવલની એની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાઓનું સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવેલ છે રોજના પ્રતિદિન ત્રણ ત્રણ સીટથી આ પરીક્ષા લેવાની છે અને ગુજરાતના જુદા જુદા જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષાનું સીબીઆરટીથી આયોજન થશે અત્યાર સુધી ગઈકાલના આંકડા પ્રમાણે ત્રણ લાખ ઉપરાંતના ફી ભરેલા ફોર્મ ભરેલા છે જેમાં ફી ભરી દીધી છે ઉમેદવારો જે ફી તમને પહેલેથી જ મેં કહ્યું કે જે ફી પાંચસો રૂપિયા જનરલ કેટેગરી માટે પાંચસો અને અનામત કેટેગરીના મહિલા અને અને તમામ અનામત કેટેગરીના ઉમેદવારો પાસેથી ચારસો રૂપિયા ફી આપણે પરીક્ષા ફી પેટે લીધેલી છે પણ આ ફી છે એ ડિપોઝિટ તરીકે છે જે ઉમેદવાર પરીક્ષામાં બેસશે એને ફી અમે પરત કરવાના છીએ ઓનલાઈન પદ્ધતિથી ઓનલાઈન ફી લીધેલી છે અને એ ફી જેવું એમની માર્ક એમની જે એટેન્ડન્સ સીટ આવી જશે એના આધારે આ ફી પરત કરવાની છે અત્યાર સુધીમાં ચાર લાખ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તે પૈકી ત્રણ લાખ વીસ હજાર ઉમેદવારોએ ફી સાથે ફોર્મ ભરેલા છે એકત્રીસ જાન્યુઆરીએ ફોર્મ કન્ફર્મ કરવાની છેલ્લી તારીખ છે ફી ભરવા માટે ઉમેદવારોને વધુ બે દિવસ અમે આપેલા છે ફક્ત ફી ભરવા માટે તારીખ એક અને તારીખ બે કોઈ પરીક્ષા કોઈ ઉમેદવારે ફોર્મ ભરવાનું હોય કન્ફર્મ કરવાનું હોય તો તેને એકત્રીસ તારીખ સુધી ફોર્મ કન્ફર્મ કરી લેવાનું છે ત્યાર પછી ફી એ ભરી શકે છે જો એનું ફોર્મ કન્ફર્મ છે કન્ફર્મેશન નંબર છે એની પાસે તો એ તારીખ એક અને તારીખ બે ફેબ્રુઆરી સુધી ફી ભરી શકશે કોઈ ઉમેદવારને ફી ભરવામાં મુશ્કેલી લાગે છે તો અહીંયા ફોન થી પણ ફોન કરીને મંડળમાંથી માર્ગદર્શન મેળવશે અને કોઈ નજીકના નજીકના અંતરે હોય તો રૂબરૂ આવીને પણ અહીંયા મંડળમાં આવી શકે છે અને અહીંયા અમે એની ફી સ્વીકારવા માટેની વ્યવસ્થા ઉભી કરેલી છે ઓકે થેન્ક યુ ટોટલ કેટલા લાખ જૂનિયર ને લઈને અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ આવી હતી વધુ આઠસો અઠ્ઠાણું જેટલી ભરતી કરવામાં આવશે જુનિયર 1 એક ફેબ્રુઆરીથી કોલ લેટર આપવામાં આવશે ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે અલગ અલગ પરીક્ષાઓને લઈને પણ જાણકારી આપવામાં આવી છે મહત્વપૂર્ણ રીતે જે જુનિયર ક્લાર્કની ભરતીની વાત છે વધુ આઠસો અઠ્ઠાણું જેટલી ભરતી કરવામાં આવશે